કેરિયરથી લઈને સ્વાસ્થ્ય સુધી આ ડિસેમ્બર મહિનો કેવો રહેશે તમારા માટે, જાણી લો વર્ષના છેલ્લા મહિનાનું રાશિફળ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે જોશું આ મહિના વર્ષનો છેલ્લા મહિનાનું માસિક રાશિફળ. તો આપણે વિડીયો શરૂ કરીએ. ડિસેમ્બર મહિનાના બે હજાર પચીસનો મહિનો જ્યોતિષશાસ્ત્ર મુજબ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ મહિને અનેક ગ્રહો રાશિ પરિવર્તન કરશે, જેનાથી જીવનમાં વિવિધ ક્ષેત્રો, કરિયર, આર્થિક સ્થિતિ, પ્રેમ અને સ્વાસ્થ્ય પર સ્પષ્ટ અસર પડશે. ડિસેમ્બર મહિના બે હજાર પચીસ સ્પષ્ટતા અને નવી દિશા લાવશે, કારણ કે બુધ મહિનાના મધ્યમાં માર્ગી થશે અને સૂર્ય વૃશ્ચિક રાશિમાં ધન રાશિમાં પ્રવેશ કરશે. તમારી ઉર્જા ઊંડા વિચારથી વ્યાપક વિચારસરણી તરફ જશે, જે બધી રાશિઓ માટે સંતુલિત નિર્ણયો, સ્થિર પગલાં અને સારી રીતે વિચારેલી યોજનાઓ તરફ દોરી જશે. વર્ષના છેલ્લા ત્રીસ દિવસ તમારા માટે કેવા હશે, ચાલો જાણીએ રાશિફળ મુજબ. તો એ જાણતા પહેલાં વિડીયોને લાઇક કરો અને શેર કરો અને અમારી ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ડિસેમ્બર મહિનાનો બે હજાર પચીસ મહિનાનો તમામ રાશિ માટે કેવો રહેશે? તો પહેલું મેષ રાશિ. કેરિયર ક્ષેત્રે મોટો મોકો મળી શકે છે. નવી નોકરી અથવા પ્રમોશનના યોગ બનશે. પ્રેમ સંબંધોમાં ગેરસમજ દૂર થશે. બીજી વૃષભ રાશિ. આર્થિક લાભ મળવાની સંભાવના છે. જીવનસાથી સાથે સમય સુખપ્રદ રહેશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. મિથુન રાશિ. કાર્યક્ષેત્રમાં વ્યસ્તતા રહેશે. સહકર્મીઓનો સહકાર મળશે. સંબંધોમાં સ્થિરતા આવશે. કર્ક રાશિ. પરિવારની ખુશીઓ વધશે. જૂના રોકાણથી લાભ મળશે. પ્રેમ જીવનમાં રોમાંસ લાવશે. સિંહ રાશિ. કરિયર બદલાવ શક્ય છે. આ સમયમાં વિચારીને નિર્ણય લો. પાર્ટનર સાથે સમય કાઢો. કન્યા રાશિ. કાર્યસ્થળ પર તમારી પ્રતિભાને પ્રશંસા થશે. આર્થિક રીતે મજબૂતી આવશે. સંબંધોમાં વિશ્વાસ જરૂરી છે. તુલા રાશિ. નવા પ્રોજેક્ટમાં સફળતા મળશે. કોઈ પ્રેમ પ્રસ્તાવ મળી શકે છે. મુસાફરી લાભદાયી રહેશે. વૃશ્ચિક રાશિ. કરિયરમાં ઉતાર ચઢાવ ભરેલું રહેશે. પૈસાની બાબતમાં સાવચેત રહો. પ્રેમ જીવન મધુર રહેશે. ધનુ રાશિ. ગુરુના આશીર્વાદ મળશે. મોટા મોકાઓ માટે નવા સંપર્કોનો યોગ. સંબંધોમાં સમરસતા વધશે. મકર રાશિ. કાર્યસ્થળ પર પ્રગતિના સંકેત. પરિવારમાં શાંતિ રહેશે. પ્રેમ જીવનમાં સ્થિર રહેશે. કુંભ રાશિ. નવી યોજનાઓ સફળ થતી જોવા મળશે. આર્થિક સ્થિતિ સુધરશે. પ્રેમીજનો માટે અનુકૂળ સમય. મીન રાશિ. કેરિયર વૃદ્ધિમાં ઉત્તમ અવસર. સ્વાસ્થ્ય સારું રહેશે. સંબંધોમાં મધુરતા રહેશે. ડિસેમ્બર મહિના બે હજાર પચીસના ઘણા નવા મોકાઓ, સ્થિરતા, સકારાત્મક પરિવર્તનો લઈને આવશે.
ગ્રહોની અનુકૂળ સ્થિતિ અનેક રાશિઓ માટે લાભદાયક સાબિત થશે. ડિસેમ્બર બે હજાર પચીસ માહિતગાર નિર્ણયો લેવા, ભાવનાત્મક સંતુલન જાળવવા અને ધીમે ધીમે પ્રગતિ કરવા માટે અનુકૂળ રહેશે. મહિનાના મધ્ય ભાગ સુધી વાતચીતમાં સ્પષ્ટતા અને ઉર્જાની સ્થિરતા સાથે દરેક રાશિના જાતકોને સતત પ્રયત્ન અને નક્કર નિર્ણયોનો લાભ મળશે. જેમ જેમ વર્ષનો અંત નજીક આવશે તેમ તેમ આ મહિનો આત્મનિરીક્ષણ, નવીન ધ્યાન કેન્દ્રિત કરવા અને યોજનાઓ પ્રત્યે શાંત અને સંતુલિત અભિ
અભિગમને પ્રેરણા આપશે. તો મિત્રો, તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અને જાણવા માટે તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ આ કાલે આવતા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.